ડોહા, ના હોય તો હવે આ ઠેસર મંગાઈ ને આ કઢાઈ નાખો કે ચો ઉધ્યું અમને આમ રાખશો.
હા, તારા ઉતાવળ છે આમ કટકે કટકે હજી થોડા ઉતરી એવા છે, બે ગણ ઉતરી એવા છે હજી.
પણ એ પછી આ ના પેલા થાય મુકો, તમે તો કોઈ દિવસ મારું વાપરતા જ નહીં શીખાવ.
અલે પણ એ કટકે કટકે વધારવાના, કલાક કલાકના પૈસા આલવાના, એના કરતા બધું ભેગું હંગાથી કઢાઈ દઈએ તો ના સારું?
ભેગમ ભેગમ જ બધું રે. હ ના ના, એમ નહીં કે જેમ થોડું ઘણું થોડું ઘણું કરાય તો ના મજા આવે કોઈ.
તારો ભા રૂપિયા ના બસ એક હંગાત બોલાવી દઈએ તો.
અત્યાર સુધી કેટલા રૂપિયા બચાય એમ કેજો. ના ના, રૂપિયા બચાવવા બેઠા હો, કોઈ દિવસ મારું તો વાપરવાનું જ નહીં.
ના ના, તાર રૂપિયા
ના ડોશી તો હો કે કૂતરીની જેમ ભે ભે કરતી.
અરે પણ હું ના શું પાડું છું, પણ બધા ભેગા હંગાત કઢાઈ દઈએ તો વળી એક દાડો આપણે આમ તો બે દાડા આ બે દાડા ખોટા દાડા બગડે, ટાઈમ બગડે, અને એક હોમઠું કઢાઈ દઈએ તો આપણે કોમ નીકળે.
ભેગા ભેગા તમાન જેમ ફાવે ને એમ કરો, મારે તો કોઈ કહેવાનું થતું નહીં. આ કોઈ દિવસ વાપરું આટલા વર્ષોમાં તો હવે વાપરશો.
ડોશી ડોશી,
હા,
મને લાગે આ થોડા હુકાઈ ગયા તો જ્યાં છો.
તાર હુકાઈ જાય કે આ તાપ કેવો પડે, કમ્પ્લીટ હુકાઈ જાય.
હે
એટલે કહું ડોહા, આ આટલું કોમ પૂરું કરી નાખો, પછી બીજે તો ઠ હોય થશી.
પણ એક વખત કીધું વાપરતી નહીં આમૂર્તિ, કહું છું ભેગા કઢાઈએ છીએ.
પટાવો.
કળાબા
અલે હા, હો બેટા મજામાં?
ભા મજામાં?
હા બસ બેટા બધા.
હાય ટીના,
હા મસ્ત.
હા મજામાં.
મજામાં બેટા? હા હા, મજા મજા.
આ શું કરે ભાઈ તને ઈંડા બે જણો તને કહું થોડું થોડું આટલા બધા પેલા ખંચી નાખશે
ઓહો તમે તો આ કેટલી બધી ખેતી કરીને કેટલા બધા એરંડા ભેગા કર્યા છે.
ભાઈ. મજૂરી તો કરવી પડે, હજી તો આટલા બીજા તો આવ્યા છે. એટલે આ ડોશીને હું ના પાડતો ભેગા કઢાય સારું ના સારું બેટા, એક દાળ પતી જાય તે માનતી નહીં આ તારમાં.
મોની છે કે નહીં? મૂકો કિલ્લપ.
પણ ભા મને એક તો એવો પસ્તાવો થાય છે ને, આ પેલા મારા બાપો રહ્યા તે આખો દાડો ખાટલો તોડો છે, બોલો. ખાટલો ને ઓટલો ગોમનો.
એ તો તારા બાપો તો લે હા કાયમથી હોય,
આ તમે કેટલી બધી મજૂરી કરો જોજો, આ કેટલું બધું ભેગું કર્યું અને એ કશું તખલું તોડીને આટલું કોમ નહીં કરતા, બોલો.
તાર તાર
શું કરવાનું?
તાર બાપાએ કોઈને કોમ કર્યું હોય તો ક.
પણ ના કરવું પડે તાણ.
કાયમથી લ્યા. હું એને વચમાં કીધું તું તારે તારે હગાની ને પહેણવાની બધી ભેગી વાતો થતી હતી. મેં વખત કીધું કે છોકરો પરણાવવા થયો છે આજથી લગભગ વર્ષો પહેલા.
આવો આવો.
તે અમુક કે આપણે શું કરું છે કે આપણે તો
અને ટીના,
આ જો કા તમે કેટલી મજૂરી આવો, બોલો માં.
આ તારી માં બીમાર પડી હતી તો વળી હવે કેવું સારું હે કા?
અલે હો
ઓવે એવો ના સારું છે, હું જો દવાખાને લઈ ગયો હતો.
એવું કીધું ડોક્ટરે?
એ ડૉક્ટરે એમ કે બાટલા એમ કે ચડાવો, અશક્તિ થઈ જઈ છે, તે બાટલા ચડાવે આરામ થયો છે વળી પાછો.
હા હા,
તે વળી મારે ખબર કાઢવા આવું આવું, પણ આ જો કે આ કોમ જ પાર નહીં આવતો
ના ના, તમારે વળે
પણ
બેટા, હું આવે?
કોમકાજ હોય
ડોશી એમાં તકલીફ બાપાની આરસુલો છે, હંગાથી જતો હોય મારા ભાભી હંગાથી.
તાણ.
સાચી વાત.
કોઈ એકલો ને એકલો બાપડો કરી લે, અશક્તિ થાય કે ના થાય?
હાલો તમે કોમ કરો,
હારું તાણે તો
શું
હાર ભાઈ હો. હા
હું આય ખબર.
કરીએ તાણ હવે, જે હોય તો સહી સહી, તાણ શું કરીએ કયો.
ના ના બોલ, શું કરે કે ના હોય તો યાર તારે કલર લઈ આલ, તે ખાટલો તોડે છે ને એમાં બેઠા બેઠા ભજન ગાય.
હા ફોન. હા આ મારે તો જો મારા બાપાને કોઈ કહેવાય, તમારે જો કોઈ ભાઈબંધ હોય તો આ એક બે બે શબ્દો કોક કે.
ના કે બેટા સંસ્કાર તારા હારા છે. ના ના તાર માના સંસ્કાર હારા છે બેટા, એટલા તો અત્યારનો છોકરો શું આવું કહીશું કયો.
હવ હા તો હો, ના ના હા તો કોમ કરો છો નો.
હા રહો, આ મારે ભાઈ આટલું કરાવી દઉં એટલે પટી જાય.
એ હા, ના ના કરો કરો કોમ કરો.
અરે અરે હા ડોશી, હું તો કોઈ કાલ બે મજૂર બોલાવી.
હા મજૂર હું કામ નહીં નહીં આપણે બે ભેગા કામ કરવા વાળા મજૂર મજૂર કરવા ખોટા.
હા તો આ એવું વિચાર કે તાણા 5 રૂપિયા બસો તો કોમમાં આવું લે, આ હું કઈ તો જ્યાં છે.
આ શેટલો શેટલો આ બેહોને બેહતા શોથી ફાવે. આ ખાડા શેટલા પડ્યા છે, શેટલા ખાડા પડ્યા છે. આ ડોશીને કહું છું કે આ બેહોન તો હરખું રાખો, આપણે કેટલું આમ ઘેર ચોખ્ખું રાખીએ છીએ આપણે બેહવા માટે. પણ ડોશીએ બાપડી શું કરે, અહીંયા કેટલું કોમ હોય છે. ઓમ હવારોથી ઉઠે તો રાતે 10 વાગે આવું છે, કોમ કોમ કરે. એની બાપડી ના કહેવા ગઈ હે, બે હાથી જે કોમ થાય એ કરે છે તાણ. એટલે આટલો ટેકો તો કરો ને. પછી વળી આટલી થોડી માટી નાખવી છે, આ ખાડા છે કે.
અને મેડમ
અલે હા છોકરાઓ, આવો આવો આવો
આ બધું મેલો કે શાલ હમણાં આટલી ઉંમરમાં હું કામ મજૂરી કરો છો? રોમની માળા જપો.
બેટા. માળા તો જપી છે, પણ આટલી ઉંમર મને જપ થતી નહીં.
હા
કે આ શું બેહી રહેવાનું, બેહી રહ્યો એટલે મને હાથોમાં પગોમાં સીડીઓ સડે છે.
હા, એટલે પેલું કાયમનું કામ કરેલું એક પાછું.
ઓહો, નેનપણથી મેં તો કોમ કર્યું છે ને તે લગી રહું બેહી રહેવાનું મન થતું નહીં તાણ.
ના ના વાત સાચી. જોજા જોજા ખા ખા ગોમના ખા ગોમના ડોહા એક લગી જપતા નહીં, કાયમની મજૂરી કરી હોય ને તો આમ કેટલી મજૂરી કરશે. અને આ મારો ડોહો રહ્યો આખો દાડો ખાટલા તોડે છે, બેઠ કહું થઈ ગયા છે. મારે શું કહેવાનું, હું છોકરો થઈને શું કહું હું બા?
હા
આ બધું રવા દો ને, છોકરાને કહો ને બધું.
ના ના બેટા, પણ ચા પીવો જ મેલું.
ના ના ચા નહીં પીવો હો બા, હાર હું જઉં હો.
હા એ હાર બેટા, હો એ હા.
એ હારો.
આના વળી આ જેટલું જ્યાં સુધી શરીર છે ત્યાં સુધી તો કોક અલો રાખવો જ પડે, કામગીરી કરે જ જવું પડે. શરીર બેહી રહે તો કોક તકલીફ થાય.
<laughs> સાચી વાત છે ભાઈ હો, જેને પણ ગાયું છે સાચું ગાયું છે. હળ હળ તો કળિયુગ ગાયો. કળિયુગ જબ્બર બન્યો છે ભાઈ, કજારી લઈને દોડ દોડ કરે.
આ શોથી લાયા
ફોન લાય,
ફોન? શોથી લાયા એમ કહું છું,
ફોન લાય આમ. હો
ફોન શોથી લાયા એમ કહું છું.
નવો લાવ્યો છે એમ?
ચોરી જ નહીં કરીને છે?
ચોરી કોણ? તાર બાપુ ચોરી કરે એવો છે?
પૈસા તમારા પાસે જોડે નહીં તો લાયા શોથી ફોન? કશું મજૂરી કરતા નહીં તો ફોન લાયા શોથી?
રાયડો ના વેચ્યો એમાં જ લાવ્યો.
હવ લ્યો રાયડો વેચો, ઘરમાં તો કોઈ બીજો કોમ જ નહીં હોય. આ ફોન લાવ્યો છે ને, આમ લાયા?
15 હતા,
ઓ તારી 15,000 રૂપિયા.
15,000.
આ 15,000 રૂપિયા કેટલા કોમ? આ તમારા આટલા ગયડા ઘરપણમાં હું જરૂર પડે છે આ ફોનની? આવડે મોટા ફોન લાઈ લાઈ મેકી દો છો
તારું કામ કરે હવે તો કઈ ફોન જ જોવાના હોય કે કેવું હોય?
તાણ.
રામાયણ આવે છે, જુનિયર જીન, તો આ મજા આવે જોવાની.
અરે પણ અમારે મજૂરી કશી કરવી નહીં, તમે આવા મોટા ખર્ચા કરો તો ઘરમાં થોડું ચાલે. આ તમે આખા ગામના પેલા ડોહા જોવા છે, એ મજૂરી કરે છે, પેલા કળો બાન મેઠો બાન આમ લગીર જપતા નહીં. એટલી ઉંમરમાં તમારા કરતા મોટા છે રાય.
તે હોકર્યા પણ
આ તમે ઘેર બેઠા બેઠા ખાટલા તોડો છો. લ્યો
હવે હવે ખાટલા તોડીએ છીએ, વાતો કરો છો તે શાંતિ દે.
મજૂરી કરવો ને ઘરમાં ખાડા પડવા છે ખાલી પૈસાના.
એટલે તું મારો હોમો છે લે બેટા, હોમો છે મન તું.
પણ મને શરમ આવે છે તમને મારા આટલી ઉંમરે તમને કહેવાનું મને શરમ આવે છે. પોતે એક કોક તમે કોક કરો મજૂરી.
તમને મોટા કર્યા છે તે હવે કને આરો તો મોટા કર્યા છે.
તાણ ના ના, પેલા લોકોએ તો કેટલું બધું ભેગું કર્યું છે, બધું આમ ઘર બહાર કેટલું જમીનો મમ્મીનું વસાય છે, તમે તો કશું કર્યું ને આ લઈને પડી ગયા છો. બસ આ ફોન લાવી દીધો. આમાં હું તમને હું કોદા કાઢશો? આમાં
માપ મોર સારું બેટા, કઈ ઢીબે નાક તોડી નાખ્યું
તમે મારશો, બીજું શું કરશો?
તાણ.
પૈસા તો કઈ ભેગા નહીં કરો તાણ પછી કરો, તમારે જોમ કરો એમ કરો.
ઓ પૈસા ભેગા કરવાના. જોવો કે મારો બેટો મને હોમો થાય છે, મને હોમો થાય છે. નાના નાના, અને આ જીભ ચાલીને ભાઈ, બુઢાની જીભ ચાલીને એ પેલા કડવાના અને મેઠિયાના કારણે એ આખા ગોમને બગાડે છે, આખા ગોમને બગાડે છે. 80 80 વનના થયા તોય સોનનો ટોકર ઉપાડે છે. એટલે છોકરો મન તો કહેવાનો જ છે કે માની શકો ને ઈવાને રખાતા ઢોળ જેવા કરી નાખવા તમે જો ને. ના ના, ખરેખર
ડોહા, તે ઠેસર વાળાને કીધું કેટલા વાગે કીધું આવવાનું?
હા, 12 વાગે કીધું છે.
એવું? હારું હેડો.
મેરાયો છે. કડવા ભાઈ આવો ભાઈ, આવો બધા
હા હા વાઘુભાઈ, હમણાં જ સંભાળ્યા તમે.
લે હેડો, એ તો નરવા આપણે કોઈ નરવા નહીં, કોમ ધંધા હો આપણે. લે હેડ.
એટલે પણ 2 મિનિટ બે હોય
નહીં બે હું કોમ નહીં કોઈ આપણે.
કરીએ. હા, હું જવાબ હોય કે
બધા ભાઈ શાંતિ.
બસ શાંતિ. અલ્યા
તાન ડોહા, હું જઉં, તમે આવો ઘેર ઝટ.
ડોશી,
હું હા પણ
આ જોતો ખરો મારે માની સગન. અલ્યા તું તો આપણા કંપાસ જેવડો મોબાઈલ લાવ્યો છે, લાવ્યો લ્યા.
દુકાનમાંથી
હું જાઉં હું ડોહા, હું તો કોઈ ઊભી રહી હતી, તમે આવો ઝટ.
ઉભી રાખ 2 મિનિટ, આવું છું. મારું બેટું આ તો ઓહો, આ અડ્ડે ના આવે છે ને બધું
જો.
જબરું આવે છે મારું. ઓફર કે હા, હમણાં હમણાં અયોધ્યામાં પેલું રામ મંદિર બન્યું છે, રેકાટ કા રેકાટ રેકાટ.
હા એવું છે,
મારું બેટું પેલા તો ટીવીમાં આમ દોયડો ને આશા કોક ઉપર જાય, પેલું એન્ટીના લાવે ને આ લાવે.
રામ મંદિર.
એ મારી માની સગન, જય શ્રી રામ. રામ મારી માની સગન. હા ભાઈ, અને વાઘો ભાઈ, તમે તો જબરું કોમ હા હા હા, મારા રામલલ્લાનો ઝંડો લઈને તમે તો હા આખા ગામમાં ફરી ફરી નાખું. ધજા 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 લઈ ફરવું પડે, અમે તો ફરીએ.
ડોહા, આ 12 વાગે ઠેસર આવે, હેડો કા.
500 વર્ષ પછી મારા રોમ ઝંડો ગાડશી અયોધ્યામાં. આ ઘેર આયા. આ આયો તો હા કા આ ભગવાનને જોઉં છું. અયોધ્યા તારો ભા ખેતરમાં પોણી બોણી બધું બસ તમારે પોણી જ પડી છે. એટલે કોમમાં હું આ આટલો કોમ તો કરું છું, પણ મારું ઘરનું કોમ આવે.
મારી માની છો કે ને બેઠક વાળી જિંદગી કરી નાખવી છે ઓની તો.
ચમ સોટ્યું ટાવર?
હા
અરે ડોહા, આયા કે ના આયા?
અરે હા કાકા તારો ભા કોકને જોવા દે.
નેટ પટી ગયું, હોભળ્યું?
ભાઈ નરવા પડી ગયા હોતે.
હા એવું?
ઇન્ટરનેટ પટી ગયું. ફોટો પર આવ, ભોરો ભોરા ફોટો પર જો ઉભર ત્યો
હા આમાં આમાં ફોટો આવી જાય.
તો
અલે તું તો પેલા જુવનિયાને જેવું લાવે છે.
જો
હું એવો ને એવો દેખાવ છું, બોલ લગી રે ફરક નહીં.
તાણ પછી ભાઈ.
અરે ડોહા,
એની મને હા હું કરું આમ આ લોહી પી દે. હા ખા કે આયો
હું ફરતા નહીં. ક્યાં ના આયો?
મારા વિવોમાં આવો ફોટો નતો આવ્યો, બોલ એવું.
હા જોરદાર ફોટા ભાઈ. હજી તો 12:30 વાગે શક્તિમાન આવે છે.
હું હું
શક્તિમાન
આમાં ભોડા મીઠ સોળી દો હમણાં, હાલ હમણાં શાંતિ રાખ કર.
12:30 વાગે શક્તિમાન આવે ભાઈ.
શક્તિમાન મારી માની શકન એને જોયે શક્તિમાન જોતો હું પેલો ખાતા ખાતા જોતો, બોલ શક્તિમાન.
હા તો પછી હા એવો ફોન લાયા મેં.
હા તો શાને કેટલા વાગે આવતો?
હા 12:30 વાગે, 12:30 વાગે
હા 12:30 વાગે. હારું 12 વાગે તો મારા હારું હલરે આવે છે, ઈંડા કઢાવવાના છે.
તો પછી
કશો વાંધો નહીં.
હા
પણ તું કહીશ પેલું પતી ગયું ને?
ઓવા એ પટી છે ને તે 12 રૂપિયા લેતા જો કૂપન નાખી રિચાર્જ કરવું પડશે.
હા
કૂપન નાખી રિચાર્જ કરવું પડશે તો દેખાય ભાઈ. જે તમારે 12-13 રૂપિયા લાવવા હોય ને અડધા અડધા કાઢી બે જણા.
તો કશો વાંધો, લેતા આવું લેતા આવું, ચાલુ થઈ જાય.
આવો હા થાય ને આરામથી.
કશો વાંધો નહીં. શક્તિમાન તો જોઈ જ પડશે કે ઠેસાણું તો આગું પાછું કરશું, તેને ચિંતા કરે નહીં.
હા
હેડો ના, ઈ તો નરવા છે. ઈવોની વાટે બેહી રહ્યા હોતે.
અને હા ખા અને મને 20 રૂપિયા છૂટા
તાણા વળી કોઈ નહીં 20 રૂપિયા
12:30 12:30. હા આવા મેળ આવ્યો છે જો. ના ના ખાતા કરી દેવા છે. બેઠક વાળી જિંદગી બની એવી છે, તને શાંતિ થાય મારે. હા હજી મેઠીઓ બાકી છે, શાંતિ રાખો. આવા ચાલતા. ઓહો હો હો હો.
જેટલી બૂમો પાડે ઈવન જેમ આપણે નરવા નહીં, આપણે ઢગલો કોમ હ. આ ઠેસર આવે, આ 11:30 વાગે, હમણાં 12 12:30 ઠેસર આવવાનું હ. મંડી પડ્યા હોતે વળી. લડો આ જોઈ લેજો, કોટરા કસરી ફાટેલા તૂટેલા હોટવાનું કરો. હેડો હેડો, હું પેલું ટબકડું તો હોય છે ને, લો
બે તો પેલા હે કે
એ બે હું પેલા એમને ઘેરથી લઈ આવું. આ જોઈ લો પેલા એકવાર.
12 વાગે, 12 વાગે કીધું.
ઓ 12 12:30ની વચ્ચે આવશે. લો આ તમે જોઈ લેજો પેલા. હેડો.
હા, મારી માની છોકરાને હું શું કરું હવે? આ કે હું એ કઈ આવ્યો છું ને પાછો કે 12 વાગે હું આવ્યો અને 12 વાગે તો પેલી શક્તિમાને આવે છે અને ટ્રેક્ટરે આવે છે. સારું કરું તો શું કરું, કશું હતું નહીં. ઠેસર તો કોઈક બોનું કાઢીને આખું પાછું કઈ નાખવું છે, પણ શક્તિમાન તો જોવી પડશે કે કેટલા વર્ષ છે. શક્તિમાન મારી માની જોગન બે રૂપ બદલા ગંગાધર આના ગીતા વિશ્વાસ ની શિખર હું.
જોયું ડોહા?
હા ઓવા હા ભલા છે.
હા,
હા
શું છે? ફાટેલા નહીં કા?
હા, હું કહું
શું થયું?
12 રૂપિયા હોત લાવજે.
કરવા તમારે 12 રૂપિયા?
હા વાહ, ગેસ છો સા તો જોઉં તો હું તો બીડી પેટી લાવીશ.
તમે ત્યાં નાખી બીડો પેટું પીવા માંડ્યા
એટલે ગેસ થયો છે એટલે અમુક થોડું ફોરું થાય,
એટલે બીડી પીવાથી ગેસ એ થઈ જાય.
મચી જાય.
બોલવાનું બંધ કરો.
12 રૂપિયા દાલ ને, એટલે અડધી જ લાંબી છે.
12 રૂપિયા, 12 રૂપિયા આવું કરવા તે 12 રૂપિયા ની આવે બીડી પેટી?
હા પછી નહીં આવે, પણ એક તો બીડી તો આ ગલ્લા વાળો હોય તો હાલ કે ઘણા દાડે કડવો બા તે બાર.
દાડે દાડે બગડતા જાઓ ડોહા.
એટલે ગેસ થયો છે તાણ.
12 રૂપિયા નહીં, 20 રૂપિયા અમારે 8 રૂપિયા પાછા આલજો.
હા હા હા, દૂધ ધોઈને પાછા તો ચિંતા કરે નહીં.
8 રૂપિયા પાછા આલજો. અરે બરાબર જોયા કા?
કમ્પ્લીટ છે.
હા એમ. આ ઝટ આવજો પા.
કેટલા વાગે?
આ પોણા, હા 11:45 વાગી ગયા. હા તાણા હમણાં આવશે અમારા ઠેસર ને બધું.
હા સાચી વાત છે, હમણાં આવી જશે શક્તિમાં. એટલે હું આવું જ્યાં 12 વાગવા આવ્યા ના વાઘુ પછી. વાઘુભાઈ, એ વાઘુભાઈ, હડો હડો, પેલા 12 રૂપિયા લાવ્યો.
એ હા
ચાલુ કરજો.
હા,
હું ચાલુ કરો, શક્તિમાન ચાલુ કરો.
મોબાઈલ લાયા છો?
લ્યો 8 રૂપિયા પછી પાછા લ્યો.
મોબાઈલ ચાર્જિંગ મેલ્યો છે, પણ શક્તિમાન અધૂરું મજા ના આવે ને યાર, પટી જાય. ચાર્જિંગ પટી જાય તો નકામ પડે પછી.
એમાં ચાર્જિંગ કરવું પડે.
તો આ પિન આવે ને, પિન
હા
એ બોર્ડમાં ભરાવાનું ને, પિન મોબાઈલ ભરાવાની
જો કે ટાઈમ થઈ ગયો છે.
ના થાય.
અને ટાઈમ થઈ ગયો છે હમણાં શક્તિમાન જતી રહે પછી કાઢો. 12 વાગવા આવ્યા છે, ફટાફટ શક્તિમાન જોઈને મારે થેસર આવે છે પાછું.
હજી તો 15 મિનિટ બાકી છે.
11:15 મિનિટ આ કમ્પ્લીટ વાગવા આવ્યા.
આ નહીં દેખાતું મોબાઈલમાં. હા
11:55. મારે થોડી સારી અચ્છા આમાં ઘરિયા નહીં આવે.
તો ઘડિયાળ જ આવો જો ટાઈમ
આ ખોટો વજન અમે તો પહેરી પહેરીને ફરીએ ત્યાં.
ઉભો રહેજે, હું ફોન કરું.
હા
હા ભોપીભાઈ,
હા બોલો વાઘુભા.
19 રૂપિયા રિચાર્જ કરજો ને આપણા અંદર 1 જીબી
હા નેટ ને.
નેટ
હા હા.
એટલે તું કરાવવા નહીં તો જો
ના હજી ફોન કર એટલે રિચાર્જ કરી દે ડાયરેક્ટ.
ડાયરેક્ટ. અરે જબરું યંત્ર છે.
તો પછી
છેલ્લા વાગ્યા?
5 મિનિટ બાકી છે, 5 મિનિટ. જોર આવે છે શક્તિમાં તો
આમ ચાલુ જ થઈ જાય.
આપણે જવું પડે અંદર યુટ્યુબમાં.
મોં પહેવાનું
હા કળવાભાઈ, એ કળવાભાઈ,
બોલાવ પછી આ બાજુ બોલાવો, આ બાજુ.
એટલે
શેમ આજ કોઈ નવરા પડે તો કોણ
ના ના કોઈ નળો નહીં, આ થોડું કોમ હતું આ તો
એવું? અલ્યા તમને કદી જિંદગીમાં નવરા જોઈ નહીં, આજ હું કઈ બેઠા હતા? નવરો છે આ તો માણસ, તમને નવરો કરી નાખશે આ માણસ. અલ્યા બેહવા ના હોય, આપણે તો આ બેહવાનો સમય છે. નવરો બેઠો કહેવત નહીં, નખોદ વાળા નવરો નખોદ વાળશે બધો.
નખો જ નહીં વાળતો.
તાણ
એના પાણે હાથમાં સાધન જોયું યંત્ર.
હું સવડી.
મોય આપણે પેલા ટીભા કાકા નીકળ ખબર છે બોર ઉપર શક્તિમાન જોવા જતા ને આપણે લાકડી લઈને હોપડતા નીકળો.
અલ્યા એ તો સમય હતો ને, અત્યારે શું હોય વળી? એ તો મજા અલગ જ. મારે જોઈ છે પણ શું જોવાની કે છે?
એ શક્તિમાન હમણાં આવવાની છે આ યંત્રમાં વાત કરે.
શું ઓ હું કયો છો
બે વાર વાગી જાય.
હા હા
સાહેબ?
અરે આઈ જો,
ચાલો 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 ચાલો.
હા
આઈ જો.
શક્તિમાન શક્તિમાન શક્તિમાન. હા ઉડ્યો ઉડ્યો ઉડ્યો, જોવા ખાલી.
આ ઉડ્યું બિલ્ડિંગ ઉપરથી જોશો જાય મજા.
બે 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 બે.
અલ્યા અલ્યા ગંગા તે
ડોહા, એ ડોહા,
આ એક તો આ ચાલુ થઈ શક્તિમાન નથી, મારા ડોશી તો ચાલુ થઈ.
આઈ જો ડોહા,
મારા ઠેસર આવ્યું છે 12 વાગે. લડ હું તો
તમારી ઈચ્છા ભાઈ. એ કિલવિશ આવ્યો, કિલવિશ આવ્યો, કિલવિશ આવ્યો.
એ મય
અંધેરા કાયમ.
મોરા કે તમારી ઠાઠડી બાંધું એડો કે
હા હા હા, ડેક્ટર જેકોલ, ડેક્ટર જેકોલ.
પાવર પાવર કરશે હમણાં.
જો ખાલી
શક્તિમાન.
દોડા તમે હું આવો હવે તો કર.
અરે આ સકોડું કર્યું, સકોડું.
ગંગાધર બનશે.
હું કહું છું આપણે એક કામ કરી પેલા ઇન્ડમ જતા રહીએ. આ ડોશી હમણાં એકાદ મારે ઠેસર કઢા જવું પડશે યાર.
ઠેસર નહીં યાર, ઘઉં કઢાવો નહીં યાર, ઈંડા કઢાવો.
ના ઈંડા કઢા નહીં. તમે જો શક્તિમાન
ચાલો
એ ગીતા વિશ્વાસ આવી, ગીતા વિશ્વાસ.
ગીતા
હા ચોક કરજો, હાલ ચોક કરજો.
આ ડોહા નહીં માને, મારે જવું પડશે.
ચાલો
હા પેલી વાત કહું
હે પેલી ડોશી હમણાં આવશે.
હા
એ ભાઈ બતાઈ યાર.
પેલા ઈંડમ
તો થઈ
પેલા
મારી વાત સાંભળો, મને પૂરી બતાવવી પડશે હો.
પૂરી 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 તમે આગળ દોડો, આગળ દોડો, આગળ દોડો.
હું કીધું
મારી માની છોકરાને નર્વસ કરી નાખું. જોવા ખાલી તમે ઈંડા જ કટાવવા નહીં જવા દેવાના.
એ ઠેસર આવી ગયું હા ના ડોહા શીખર બીડી ચેટલે લેવા જ્યાં માર. અલા ડોહા હેડો કા હેડો કા, ઠેસર આવી ગયું હા. અને વાહ, આપણે પાણીની પાઇપ કરશે તાણા ટ્રેક્ટરોમાં આવશે કે ઠેસર. ડોહા હેડો કા, આ ડોહો મારો મોઢું કરે છે કે ચમ આવું કરે? હાય
જોકે આવ્યું ના આવ્યું?
અલ્યા આવશે પણ આ તો નહીં લે હાલ એનો ડોશી બુઓ પાસે એટલે.
હા, કેટલો બધો ટાઈમ જતો રહ્યો પણ ના મજા આવે જોવાની.
હા, હવે પોકમ ભરાઈ જાય.
ના ના તો બધો તમે બેઠ્યા
હા અલ્યા તારી.
શેમાં
ડોહા બીડી લેવા જા તું, આ ઠેસર આવી ગયું બાપા.
થોડો હમણાં આવજો, હમણાં આવતા રહેજો.
હા ઈ શું ભાઈ યાર.
ભૂ બેસો, ભૂ બેસો.
હા
ને ઓમલે ઈંડા ફરી નાખશો લે તમે યાર.
ઓમ રાખી યાર,
અમારે જોવાનું
આ સકેડો ફરે છે?
શકીરો નહીં ફરતો.
સકડું છે ફરી.
હો હો હો,
હા,
અલ્યા હા
નેટ જતું રહ્યું છે. અરે ભૂઈ પાછો યાર મને તમે યાર.
આય શક્તિમાન આય.
Net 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 net.
હા ઓમ
આ કોથળો ને બોથળો.
અને એ તું છો
એટલે ઘર કરો કે લેવો નહીં એટલે હવે
કોથળો કોને નાખે છે હોય?
આય આય આય.
આવ્યું લ્યા. અહીં થોડો થોડો અવાજ આવ્યો,
આ
બાપા
શું છે?
શું કરો છો?
શક્તિમાન છે.
આવ્યું છે.
તમારા ડોહાનો કોઈ ધંધો છે? કોઈ બીજો ધંધો છે? કોમ ધંધો છે?
અરે ડોહા હેડો કે બાપા, હું તો કંટાળી બૂમો પાડી પાડીને.
હા હા,
બાપા કોઈ કોમ ધંધો કરો કા?
એટલે ઘણો કોમ ધંધા કરી નાખે તું, ધ્યાન જજે તારા કે તારા છોકરાનું.
જજે લ્યા ભાઈ, તું જજે જાન હોય અમારે જોવાની છે.
આ મારા બાપાએ તો આ બધા ધંધે લગાડી દીધા.
ઇલવી આવે લે. હવે આવા ઝઘડો થઈ જો.
હા અરે હા શિવા.
મણી મણી મણી.
હા ઓ
મણી આવી છે.
અડધી તો શક્તિમાન પાણ હતી ને અડધી કિલુશ પાણ હતી.
હા
શક્તિમાને શું પહેર્યું? ગંગાધર કરી ચશ્મા.
સંજય ડોક્ટર ચકા
હા
બરાબર યાર, તમે યાર શાંતિ રાખો કે.
આ પણ હિસાબ આવતું છે નહીં.
હા યાર તું બતા કી યાર.
હે આય આય ટાવર આવ્યું,
હા આવા નહીં આવ્યું યાર.
હા ભાઈ
ટાવર આવ્યું.
તમે એ અલ્યા એ અલ્યા ફોન લા લે, ફોન લા લે.
બતા પણ મારા હાથમાં હારું કા
હા અલ્યા તારી શક્તિમાન ઉડ્યો ઉડ્યો ઉડ્યો.
એ લાવજે લાવજે, જોખું દેખાય તમારી.
ચોખ્ખું દેખાય છે. હે આઈ આઈ
ભાઈ ગીતા વિશ્વાસ બોલે છે, ગીતા વિશ્વાસ.
તારી ડોશી બોલે છે.
એ એટલું નાખો
શાંતિ રાખો છે તમે, હેરાન કર્યા કર મને. ઓય મને લાગે છે કવડેતનો પોપ
કુંડી પર છે.
ગોથો લે લે.
અલ્યા ડોહા હેડો કા હેડો કા, પેલું મશીન બંધ કરાવો, પેલી પાઇપ નળે તાણા કા આવશે કા ટ્રેક્ટર લઈને આવો કા. શીકા બીડી લેવા જ્યાં કે શીકા હું બનાવવા જ્યાં ખબર નહીં પડતી. ચારના જ્યાં હા બૂમો પાડી થાકી હું તો બૂમો પાડી ના.
એનામાં
હા
આ પેલું ટ્રેક્ટર આવીને ઊભું રહ્યું છે અને પેલું કીધું મશીન પેલું પોણીની પાઇપ વચ્ચે છે તે ના લઈ જવું.
તે ઠેસર બાપા મીજ અમે બોલાવ્યું આ આમાં નહીં પણ તે તાર ભાન જોયા કોઈ
મારા ભાન મારા આ બીડી હું લેવા જો એ મારા ભાન મારા બાપો પેલા મેઠોબા પેલા શક્તિમાન જવું પેલા એરંડોમો.
બીડી લેવા જ્યાં ચારના શી ખબર. શક્તિમાન જોવા એરંડામાં તો વળી હવે ટીવીમાં ને બીવીમાં આવે તે હવે અત્યારે જોવા. એ તો પહેલા આવતું હતું પેલું દૂરદર્શન ઉપર, હવે જો આવે એવું.
પેલા મારા બાપો નહીં લાયા ફોન આવડો મોટો કંપાસ જેવડો તાણ હું છે એમાં શક્તિમાન જોઉં છું કણ એરંડો બેહીન.
હા તાણે એટલે ચાન ચોકણ. હા
આ પેલા એરંડોમ બેહીન જોઉં.
આ ક્યારની બૂમો પાડું હું, આ ઠેસર આવી ગયો આ આ તાર બાપા નરવા તું બધા ડોહાન તાર બાપા બગાડ્યા. ના ના કોઈ કહેતો હોય તો તાર બાપાના.
હું તો કઈ કઈ થાશે હું કહું.
અને આટલી ઉંમરે તો તારી એને મોબાઈલ અપાવવાની જરૂર હતી? આ બધા ડોહા બગાડવા બેઠા ગોમના.
અરે પેલો રાયડો વેચીને લાયા છે પૈસાનું ખોટા ખર્ચા કર્યા.
ચોકણ કહેજે હું જઉં.
પેલા એરંડોમ દે જો જો હું તો કઈ ના આવ્યો, મારું કીધું માનતા જ નહીં. તઈ કી આવો જઈને જો.
તું ફોડાળા આગો કે તારે શું લેવાના આવે છે? અલે રૂપિયો આલ્યો નહીં, મેં 12 રૂપિયા નેટ કરાવવા આલ્યા.
12 રૂપિયા લીધા છે યાર તું બેઠા
વાત કરીશ.
ચાલી દેવું રાતી 12 ના 20 હાલ છું.
હા બા હાલ દેજો.
હું કઈ ચિંતા કરી છે તાણે?
તો બિલ્ડિંગ ઉપર ચડી શક્તિમાન જો ખાલી,
હા
જો હાલ તો ગંગાધર હતો પાછો પેલો ચશ્મા વાળો, અને ફળ દે ફર્યો ને ફુંદરી ખાઈને
જો ખાલી.
સકળું ખાધું. હા સકળું.
પાછો હજી હજી કોઈ ખબર નહીં પડે, ગીતાની ખબર નહીં.
ઓહ
જીતા વિશ્વાસ આપશે હવે.
ગીતા વિશ્વાસ તો આવે કે તો શક્તિમાન ને બસાવા આવે છે.
બસ આવા વાત સાચી છે.
શક્તિમાન નહીં મારી માની છો ને માળવા આવે તો પાછળ પાછળ તો ઓય નહીં લ્યા, આમ પાછળ તો
હા હા
હા
મારી માની શકન આ ગીતા વિશ્વાસ છૂટી થાય ઠેસર આવ્યું થાય ને ઈંડા કઢાય નહીં. આ પતા એનો ગોણ અંતે જજો.
ઉભા રહો,
એટલે
મોય તો મોય
એ હું હોય થઈ જઉં. હા
પણ હા અંદર અંદર
ટીનો હોય કહેતો તો છે એરંડા પાય ટોપ ટાંકી પાય પર શું હા દેખાતાય નહીં કોઈ.
આમાં કમ્પ્લીટ આવી છે.
આમ નેકળો, આમ નેકળો બહાર.
મેઠિયા બાલ ઉકા તોડે છે.
આય મારો તો કંઈક લપકાવે હમણાં, લપકાવે. શરમ કરો, શરમ. આ પેલું ઠેસર આવી ગયું હોય અને તમે તો મરો, તમારી ઠાઠડી વહેલી બંધાય. આ બધાને રજવાડે ચડાયા હોતે. આ નહીં હારું મોબાઈલ લઈને પડ્યા હોતી. તમે તો નરવા પણ અમાર ડોહાઓ નહીં મય કામ ધંધે લગાડી દીધા મોબાઈલ વાળા ના જોયે તે.
પેલા આપણા જોતાના શક્તિમાન આવે છે.
હમણાં તમારું શક્તિમાં નેકળો બહાર નેકળો. આ જોજે, આ મેઠા ભાઈએ શરમ આવે આટલી ઉંમરે, આ શરમ આવે?
નહીં ભાઈ
કોમ ધંધા નહીં કે કુટી મારે કોમ ધંધા તમે આ ઈવોના વાદે. હું હોમું જો હેડો જેની બૂમો પાડું હું તમને કહું.
પેલા 8 રૂપિયા પાછા હાલ કે મને.
હાલ દે હું યાર, તું યાર શાંતિ રાખ, કાલ નહીં જવાનું.
હિના 8 રૂપિયા,
હા
હિના 8 રૂપિયા
કાલ કાલ
પેલું હા વારે નતા લીધા તાર પાસેથી 20 રૂપિયા બીડીઓ નહીં ના, એ પેલું શું કરાવવાનું હતું?
બીડીઓ લેવા હુआ તે ઈવો બીડી વેચે તો
રિચાર્જ recharge recharge net.
હા
Internet
Internet કરાવવા આલ્યા હતા બાર.
શરમ કરો, શરમ કરો. આ પૈસા વેફરવા બેઠા હો, વેફરવા કમાવાના ધંધા નહીં ના. આ તો નરવા ઈવોન તો બહુ મિલકતો હો, આપણે નહીં કોઈ. તે ઈવોના વાદે ચડ્યા હો મોબાઈલ. અને તમારો મોબાઈલ નાખો, હું તો કહું જો નાખવો હોય તો ડોહાઓને બગાડો કે મેઠા ભાઈ આ કોમ ધંધામાં ધોન આલો તમે, ઈવોના વાદે ચડ્યા હો તે.
કળવાવ, હું કોણ લેતો તાણ?
અને મોબાઈલ હોય, આ બધા આવા બધા મોબાઈલો હોય પણ એ કોમ માટે હોય, કોઈ આવી રીતના નવરતલ્લા જેમ ઈમો ને ઈમો ચોટી ના રહેવાનું હોય.
હા
કોમ હોય તાણે મોબાઈલ લેવાનો હોય.
સર આવ્યું.
ચારનું આવ્યું ઠેસર આવ્યું.
હા મુકંદર કા સિકંદર પિક્ચર ચાલુ થયું લ્યા.
હા
મુકંદર કા સિકંદર જો
એટલે
એ ડોહા મરો મરો તમે મરો. પેલો બાપડા ચારનો ઠેસર વાળો બૂમો પાડે.
એટલે ગદર આપશે.
ગદડ, આ ગદડ આવી ને ગદડ આવી.
ઓમ નેકજો ગદરવાડી બગાડવા બેઠા બધા ડોહાઓને બગાડવા.
અરે મારી માની છોકરા એની ડોશી લઈ જઈ, એની ડોશી કા ધંધા લગાડી દીધા તા, ધંધા લગાડી દીધા તા. કશું વાંધો ને. અલ્યા એ શક્તિમાન નો બીજો ભાગ આવ્યો છે.
દસ ફીરા ખાલે 2 મિનિટ ઉભી રહેજે.
મોબાઈલ લઈને કરો, સંડાસમાં જતા રહો.
હા હા, બિલકુલ સર.
આવો તો બે ત્રણ ફટાફટ ફટાફટ નીકળો ફટાફટ. હા મારી માની ઈંડા નહીં કાઢવા દેવા છે, ગમે તે થાય ઈંડા નહીં કાઢવા દેવા. ના ના ગમે તે મારો વિડીયો જોવું, ફોન હાલ દીધો છે ભલે તેલ પીવા જેવું શું કરીએ.
અરે ડોહા આ જગ્યાએ
હા કોણ
અમાર ડોહા
એ તો કે થિયેટરમાં જવું હતું પિક્ચર જોવા.
તમે તો.
અમે એવું કરીએ પણ બધા દોડામ દોડ કરો. ના ના હું એકલો ઊંઘી રહેતો તો આરામ શાંતિ આરામ કરશી તમે તાર. હા ભાઈ હવે જોયું કા કડવાને મેથના ધંધે લગાવી દીધા કા? ના ના મારો છોકરો મને બોલી જતો કે મફતના રોટલા તોડો છે એટલે મને સહન ના થાય, કેમ કે કડવો ને મેઠો કોણ કરતા હતા, હું ઊંઘી રહેતો હતો એટલે એક મેણું માર્યું ને તે હું મેણું દૂરમાં મિલાઈ દીધું. ના ના વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.